આખો દાડો ફોન લઈને જ બેહી રહેવાનું છે તમારે, અને ઠાઠ વાઠ થઈને બેહી રહેવું છે બસ. બૈરાન કે તું
અલે આ ઢોળો મળે છે, પેલા ઢોળોના નાખ ને તું.
એટલે આ શાફે અમાર કરવાનું, ચારે અમાર લેવા જવાની, અને તમારે બેઠા બેઠા ભેહોનું દૂધ પીવું.
બીજી લઈ આવું તારા માટે, બીજી લઈ આવું.
એટલે કોઈ ધમકી નહીં આલવાની, બીજે લઈ આવ એટલે ના ના ત્યાં
આઈ છે તાર કોકરી કોઈને બધવા દે છે તું, કોઈને બોલવા દે છે?
બસ એમ કો કે બીજી લાવવી. હા, એમ કો એટલે ખબર પડે અમને. આ મોઢું આમ ફેરવી નાખશે, વાર નહીં લાગે. ઓવા તારા બીજી લઈ આવ.
બધા જવાબ તૈયાર રાખે છે તું. આ પેલા ઢોળો મળે છે તે સારવાર ને શું કરતું તને?
તો એટલી બધી ખબર પડતી હોય દૂધ પીવાની છે ખબર પડે તો લઈ આવો. ચાર ખબર પડે છે એમ ચાર લવાય. હા, ના ના તે
લોક અલ્યા લોક હેઠા વાટી ગયું, તું જા ને યાર, મારું મગજ ખાઈ ગયા વગર.
મગજ છે, મગજ છે એમ કો પેલા
તું આવી ને તું તારનું આ બધું ઉપરનું જતું રહ્યું, સમજ?
તમે જતા રહો તો પાર આવે, તમારું નોમની શાંતિ થાય માર તો.
આ તું બોલવાનું ઠેકાણ રાખજે, તાર મુઢાનું આ કહી દીધું તને. મને નહીં લાવી, હું તને લાવ્યો છું.
શું કરશો એટલે તમે
કોઈ કરવું નહીં આપડે.
બસ એમ. હા, સોના મોના જો બેઠા રહો ને તો બેહી જાઓ. ઓવા
નથી ગમતી મન તો તું આવડી એક ડાસી હતી તારી તાન તો.
તો હું કરવા લાયા? ના ના, મોટા ઉપાડા મોટ વરઘોડો વરઘોડો લઈને આયા તા ને બેન્ડ બાજા લઈ. અમે કીધું તું આવો બેન્ડ બાજા લઈ.
તારો બાપો મંડ્યો તો મારી છોરી તો લાખામાં એક છા, મારી છોરી તો છાણ વાટી નાખ્યા, ના કરી નાખ્યા, ભરાઈ પાડ્યો, સમજો, ભરાઈ પાડ્યો. મારો ડોહો તો મારું કરાઈને નીકળી ગયો ઉપર, તારો છાના જાહે.
વધારે પડતું બોલશો નહીં, વધારે પડતું બોલશો નહીં. મારા બાપા બી તો હોવા, નકર હમણાં જતી રહે તો ખબર પડશે રોટલા ઘડીને કેમ ખવાયા.
અને તો જોઈ છે ને તે તારો ભા કોઈને લડતી નહીં.
એટલે કોઈ હું લડાકડી હું
તને પૈની લાવ્યો ને તને મારા દિવસ સમાધાનમાં જ જોઈશે. જોવા જઈને તે બીના બુન બોલી જો, બીના બુન બોલી, પણ હું કરવા બોલું છે?
બોલા કરે હું તો બોલા ઓ મેં તો સોના મોના હોય અને ચાર લઈને આવશું.
અલ્યા ઓનો જીભડો તો જો, લે ઓનો જીભડો તો જો, આ કોકની કરી નાખ્યા ને ડખાતે મારા કુનો કુનો જવાબ આલવાના બહેના. ત્રાસ વધી ગયો છે બોલો, છૂટું એ હાલતી નહીં બાપા. સાલ લેવાજી સાથે કોકની ઉપાધિ હમણાં આવતી જાય, ઉપાધિ લઈને બેહવા દે. માર તો એક તો નોકરી જવાનું, આનું સંભાળવાનું પાછું. તમે મરજો આવી ના આવી તો મને તમારું લોહી શું हिले હે? આ દેખાય છે, આ દેખાય છે મને, આ ખેંચી જી છાપ કશું નહીં રવા દે. કોકનું કુનું હાતાર વાર દે, હું ખબર.
ના ના, તો આખા ઘરનું કોમ વાળી જેમ કોમ કરવાનું ને અમે ટાઘર દિન ના કરે છે, ટાઘર દિન ના કરે છે. ના ના, તો કોક વાર તો ઈવો ને આના વાટવા કરતા એનું મોઢું વાટી નાખે કોક વાર, જો મગજ જીવ ને તાણા એની વાત છે. પાછા કે બીજી લઈ આવ, બીજી ને ત્રીજી લાવો તો ખરી જ ચમ લવાયા. આ છે કે કોનો શેઠો છે જેનો એનો વાટ, હું તો વાટવા દે કંટાળી. એ તો કોણ જાય છે તાણા હું. એ મારી ભેંસો બાપડી ભૂખી થઈ હન.
ના ના તો કકડા પર હા કે તું કકડા તેમ છે, ઝઘડાડી છે. તમારા લક્ષણ, તમારા લક્ષણે ઝઘડા કરવા પડે. કોઈ અમન શોખ નહીં થતા ઝઘડા કરવાના, શોખ નહીં થતા કોઈ. તાણા વરી કંટાળો આવી ગયો. જિંદગીમાં લગ્ન કર્યા ને ત્યારથી ત્રાસવાદી થઈ ગયા, ત્રાસવાદી. કિસ્મતમાં એવા જ પાક્યા હતા અમારા શીખા હું લખ્યા હતા ભોગ તે ઈવોને પૈણીને આયા. તાણા હું
હું સલે
અલે આ બધું જો ઘાસની દવા નાખવા, ચીલની દવા જ નહીં નાખી, આ ઘાસ ને બાસ બધું ગીજ્યું છે.
હું એ ઘણા દાડા ખેતરમાં આવ્યો છું, કાઠું છે તો દવા ધ્યાન રાખતો એટલે મારે નોકરી હોય છે એટલે હું ઘેર નહીં આવતો ને તું.
એટલે બને એટલું ધોન આપું છું.
ના ના, હું બાપુ આની ઉંમર થી ને આપડા એટલે ઈયોને હવે થાય ને એટલે તારે ખેતરનું ધ્યાન રાખવાનું ને હું નોકરી.
તે આલુ છે આખો દન માટી વાળો ને માટી વાળો છું હું તો યાર.
આ તું જો બૂટ ને બૂટ પહેરીને બને ટનાટન રહો છો.
એટલે મારે ખેતી કરવું એક મારે પેલી થઈ ગઈ છે, જસબો છે મારો ખેતી કરવું.
બરોબર બરોબર.
એટલે આ પેલું કોક વાઢ હશે યાર સાર.
કોણ છે? શું છે?
ચિયો નહીં ચી, અરે કોક બૂન છે યાર, હાડી દેખાય છે ને, ને ગ્લાસ લઈને ફરી વળું કોક વાઢવા.
લે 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 હેડ નજીક જે છી છે.
ના ના આખા ઘરનું કામ લખી આલ્યો મારા બાપાએ તે મારી છોકરી ભેગું જ કરાવજો કોમ બધું. ઈવોન કોઈ કરવું નહીં.
ચોથી આવો છો?
સોનો છો? આ કુને પૂછીને સાર વાઢો તમે? મારે હેઠ કુને પૂછીને સાર વાઢવા માંડ્યા છો?
આમાં ઢોર જ નહીં ઘેર.
હા, અમારે જેટલી બી આવો છો ને તમે વાઢવા માંડી પડે છો, કુને ઘેરથી છો?
બોલી દીધું
હવે બોલી દીધું આ હેઠો મારો છે.
જપ ભાઈ જપ.
એટલે હું છે તમારે હેઠો નોમ લખ્યું હોય કા, નોમ લખ્યો હોય કા
નો, અરે નોમ નહીં પણ અમાર
તો તારા માટે પોસ્ટર લગાવી દીધા મેં.
તે લગાવો પોસ્ટર ના હોય તો. બાકી આ લપ લપ કરવા નહીં હોવા કહી દઉં વધારે પડતું.
અરે આ એકલો કંકા બોલવા લાગ્યા તો રોજ થાળીઓ ઉઠતી હશે મને લાગે છે.
અરે ભલે ઉઠતો
તારા ઘેરે થાળીને બધું ઉલાડી મેલા હમણાં વધારે પડતું જો બોલ્યો છે તમારા હોમાં.
એ બોન, અમે તમને કોઈ બોલે?
બોલ કોને કે છે તું બોલ?
અરે ભાભી કે કીધું એ યાર,
હા બી જપો કતી જપો, ભૂલ થઈ ગઈ.
ભાભી કોને કે છે?
તું જપ
ભૂલ થઈ ગઈ એટલે હોમાં
આ તું કોણ
નોના જપ,
લપ લપ કરવું નહીં.
છો કે? અરે દાંતેરા જેવો હાથ છે ને આમ નામ ફરી વળે વાટવા એટલે
ગુસ્સા વાળો.
ઓય ફોન રાખજે ને કે લપ લપ લોબો કરતા વાર નહીં લાગે મને હોવા.
અરે નોના નોના જપ, કંકાસ કંકાસ વાળું ઘર છે.
તારા વારી
કોનું પડું છે બરે હમણાં.
એ રે લઈ જા તાર ઘેર, લે લઈ જા તાર ઘેર ના હોય તો.
અરે જપો કે જપો તમે.
હું જપો જપો
અરે બોલો કે હું
અરે
અમાર ટોપી ઉલાડી મેલે.
નોકરી કરો એટલી જ ખબર પડે છે.
વધારે બોલતો નહીં, દાંત તોડી નાખે છે એટલે.
અરે આ કજ્જા એકલું કજ્જુ જ બોલે છે આ તો.
એ જપો જપો.
લાવા દે, લાવા દે, દાંતરું લાવા દે.
અરે ના
હું છે
તાના
જપ.
વાઢી નાખે હમણાં ઓન ઓન.
અરે અમાર બૈરું એ છે પણ કોઈ આવું નહીં કરતી કોઈ
તો
તાના
તાને.
તમારું બૈરું હોય તો અમાર હું લેવા દેવા તમારા બૈરાના?
અરે પણ આવું તો ના કરે કજ્જો.
તાના
આવું જ કરે હું કરી લેશો?
તમારે જે હોય લેતા હો તમે તમાર
રોજ હોય વાઢેલો હોય જ વાઢે, તમારથી થાય કરી લો. શું કરશો?
એ લેતા હો હેડો.
કશું નહીં, હે ઢોહે ના દે, હું કરી લે, હે ઢોહે દે મારો છે.
લે અત્યારે, લે અત્યારે જડાઈ દે તાર ખેતર.
એ એ એ
હું વાઢે બાલ વાઢી નાખ્યો.
બોલ નહીં ને કે હમણાં વધારે પડતું કોણ પટ્ટાની હાલ દે ને તો ગીટાર વાગી જશે.
અરે આ હરી જેવી બૂન સરા ચલો
એ હડેલા કોને કે હા હડેલી?
જપ લે જપ, લડાઈ થઈ જાય જપ. તો તમે તમારે જે તમારા ઘરવાળા લેતા હો જો ને, તમારે જોડે વાત નહીં કરવી.
તે અહીંયા કોણ તમારા જોડે વાત કરવા નરવું છો?
હા લેતા હો જો.
ના ના તે વાત વાળી કોઈ કોઈ વાત તે કોઈ હું બીવ છું?
તાન વરી આ તણી નહીં કરવાની, બીતા નહીં તમારાથી કોઈ. તાન તાન
હું બીવ છું?
આ કૂતરો જેવો છે બનારો ખાના.
એ તું કૂતરો, આ તારું આખું ખાનદાન કૂતરું છે કુદી.
ના
આ કૂતરી ની જપા તું હેડ ભાઈ.
એ ઘોડા હરખું બોલજે નકર હમણાં
હા
લાફો માર દે, લાફો માર દે તું.
ફેરવી નાખા.
હું
ના મરાય, ના મરાય, લે ના મરાય.
તે મારજી મારજી લાફો ચેમનો મરાય મારજી.
તમે તમારા ઘરવા તમે
આમ કરીને મારે આમ કરીને ચમ ન મેરાય?
હમણાં જેલના સળિયા ગણાય ને ખબર નહીં પડે.
ના
એ માર ઘેર જારી છે, મેં બધું ગણેલું છે એ બધું.
જાનો હોયથી ઊભા રહો તમે હોય, તમે એમ નહીં માનો.
તમે
હું મારા ઘરવાળાને બોલાવીને આવું.
ઈને આડો હોર કરી નાખે, બે ઝાપટ મહિને આડો હોર કરી નાખે હમણાં.
લેતા આવો, જો લેતા આવો,
હેડ હેડ, આજ તો ખરી કરો, મારા ધણીને ખબર પડી જાય.
ઓર ખુશી ના એક હરી ગયો છે,
ઊભા રે હોય તું.
એ મચ્છર જેવા લેતા આવો.
બે હરી ગયો છે.
એ કાન ખજૂરો, ઊભો રે તું, ઊભો રે.
હું ડોબા દર્શન આવું છે તો યાર.
આ ઓદરીને તું છો બતાવું, તું એના જેવી છો થોડી છે.
ઓ પેલા પેલા ઓદરા લાવો દે પેલા ને.
અરે એને પહોંચી વળી પણ અલ્યા આ વંત્રીને નહીં પહોંચી વળે એવું તું એ હું.
તું અહીંયા બે જેવું થઈને બોલતો નહીં કશું. હાલ લે લે.
બસ આના ઘોડાની જેમ ઊંઘું જ છે. ઊભો થા, ઊભો થા, ઊભો થાવ.
બાપા રે બાપા,
આખો દાડા ઊંઘો સિવાય કોઈ ધંધો છે બીજો?
સમાધાન કરીને આવી તું લડાઈ લઈને આવી ને
હીનું સમાધાન? લડાઈ લઈને આવું જ કે તમારે તો જો કોઈ પડી છે. મારે બધાને બોલી બોલીને મારે ભૂંડું બનવાનું થાય છે.
બાપા, ઊંઘવા દે, જીવવા દે, જીવવા દે કે હુકા મારી નાખવા બે હિસી. હવે કોનું લઈને આવી લવો લમડો?
આ પેલો કોણ છે? પેલો ગોમનો ભા, પેલા કુનો છોકરો, પેલા ફૂલા ભાના છોકરા બેવ જેમ ફાવે એમ મને તાગડ દીના બોલી જાય એટલે કોઈ મોકા હોબળી ના બેહી રહો.
તારો તો ઓક જ નહીં હોય, મને નહીં ખબર, તારો નહીં હોય. યો અનો જો કહે,
એટલે તમે કહેવા હું મોગો છો એમ કેજો મને.
યો અનો કહે એમ કહું છે તારો ભાઈ યો અનો કહે.
તો હેડો, તમારે બોલાવા આવીશું. હેડો.
બીજી શું કરવાનું છે તે?
એટલે મારા ભાગનું લડશો નહીં તમે તો. હેડો.
આ જહે ના તો કોક નવું કહે, મને જવા દે તો હજી કોકા દેખા દે, માથામાં તો નહીં મેલ્યું ને.
મેલીએ દઉં, હું તો મેલીએ દઉં. તમે લપ કરશો તો તમને મેલતા વાર નહીં કરું. હો ભોડું ફૂટી જતું.
અગાર હેડ, અગાર હેડ, પાછળ પાછળ આવું.
હેડો તમે પાછળ, હું હેડે.
અરે આગળ હેડ, હું આવું છું પાછળ.
આ લઈ લો,
અલે હોટું શું નહીં થતું છો, મને હોટું હવે આવું છું તું
લેડો.
લે બાળા, કોક નવું કરીને આવી છે ને ડખા કરે. લે ભાઈ
કે મનાડા હેરકા હું દેહુ દેહુ હેડો સા.
આવું છું, હેડ કીધે આગળ હેડ, આવું છું હું તાર.
આ તારે આ મારી નાખશે લોકો મન તારા.
એ હેડ કા તારા બા મને મારી નાખી તારા વગર.
જો જો આજે અલર્ટ કર.
હા હા
કોણ હતું કે?
એ દંડો, એ દંડો છે.
કોણ હતું? કોણ હતું કે?
આવો આયન વાત કર, આયન વાત કર, આયન વાત કર.
કોણ હતું એમ કે?
એ ઓય આગળ આય, આગળ
કોણ હતું?
આ નહીં દેખાતા
આ ભાઈ હતા.
દંડો કેમ લઈને આવીશ તું?
અરે આ તો ભૂંડરો ખેતરમાં પેસી જઈશું. શું હતું કયો?
આ બુંડન હાચો કે ખેતર વાળા બુંડન હાચો કે?
એવું એમ? બોલવાનું ફોન રાખ દોતાર.
આગી લોહીને હાથો કે
બોલવાનું ફોન રાખજે,
હા એમ એમ
એ ઓય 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 જોઈને બોલ, ઓય જોઈને બોલ.
બોલો હોય જોઈ.
બોલવાનું ફોન રાખજે.
એટલે બોલવાનું ને પછી ફોન રાખજે એટલે ગોડી સમજેલી અમન.
નહીં રાખું.
અહીંયા હું કરવા તમારે લાઈ આ બે વચ્ચે?
તમને તને શું કરે, મારી નાખવા ગયા હતા?
મચ્છર
ઓવા.
તે મારી ચમ ના મારી નખાય, મારી બાઈ છે એમ મારી નખાતી હે.
એ મચ્છર જેવા ધીરે બોલ, ખેંચાઈ જોઈ.
આટલું તો હોય બોલ્યો તો તારા ઘરમાં છે ને પીઓપી ના ખાઈ ગયો.
બોલ્યો જ નહીં, મારા વગર આમ ફફડી જાય છે ઘરમાં. સમજે ભાઈ, તું મારી નાખવા આવ્યો તો લે મારી નાખ દે, પતાઈ દેજે.
હા,
એટલે પતાઈ જ નાખવી છે તમારે તો, એમ કહો કે પતાઈ જ નાખવી છે નહીં કોઈ?
પાર અલે એમ
એ આ બોલે છે નો હોબાળ આવી જાય. શું ખવડાવ નાખ લે, ખવડાવ નાખ.
ખેંચાઈ જાય, ખેંચાઈ ફરી ગયો બે લડવા
એ ભાઈ બોલવાનું બોલજે, બરોબર છે ને? અને તાકાતો તો લે મારી બતાવી ને, લે માર તાકાતો માર નાખ.
એટલે ઈવન મોકો આલો છે મન મારવાનો.
અલે કેવું
હમણાં હોય તમે પતી જશો ને હોય હોય ઠાઠડી બંધા તમારે નહીં લાગે તમારી.
તું એ મારી હોત ને તો આ બધા ડખાત ના થતા બોલ.
હા, આ હે ઢાણા જાગીદારો મેં બી છી તો.
તાના જો ભાઈ વ્યવહારની વાત કરું.
તમે લોકો એમ નહીં માનો. વ્યવહાર તો હું કરે.
લે પાડી દે કે પણ તું ન પાડી દે, 15 વર્ષથી મને પાડી દીધો છે ને.
અલે મારી દે,
એ
મારી નાખ કોકલે ભેગાથી માર નાખ.
હું મારી દે હમણાં,
અલે ના દે પણ મારી નાખ કે ભેગોથી માથા માર દે.
હમણાં મારી દે હમણાં હાથ કહું છું.
અરે ઓય જો માર્યો તો દંડાની જરૂર નહીં ને.
ભાઈ
આજ જો
જોઈ લે આ જો.
પોલીસ મારી કોઈ?
જો ભાઈ, વો
ઓહો
હું મરી જવાનું મારવાનો.
ભાઈ
એ
તાના મસ્ત જેવો
બૈરા હું દાદાગીરી કોઈ બી કરે, આદમી હો હું દાદાગીરી કર,
હા,
લે
આદમી હો હું કર દાદાગીરી, સમજો
અરે એ તું આદમી છે, નોમનો, તું નોમનો આદમી છે,
આ ઓય કર, ઓય ઓય ઉભો
સમજો ના?
નોમનો આદમી છે તું, નોમનો.
તમે બધા એટલા બધા
ખસી જજો ઓમ,
તા
થઈ જાય ને,
ખસી જજો ઓમ.
હા, ઈ નહીં ઓય ચાલે છે ઘરમાં
ઓબે તને તો દોઢ બંધ થઈ જા.
તું જાડો હોય ને તો તારા ઘેર બઈને નહીં બોલાય ભાઈ. અને મારવો જોઈ તારે, હું ભોળા, એ હું ભોળા, હું ભોળા, મારવો જોઈ તો લે માર, પતાઈ દે લે.
એ લા અટતો ની અગાડી આઈને કર અગાડી.
ના હવે નહીં બોલતા જો બી વઈ ગયા.
પીવાય જે વાળી તમે તો ઘેર જઈને હું હાલ્લો પહેરાવ, શાંતિ રાખો. અને તમે હું સા બોલો બેન?
વસ્તી ભેગી કરે હેવાની છે.
આપણા બાપાને બોલાવવો પડે, આ ઓમ ની મોન.
તારા બાપાન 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 જેને બોલે ને માને બાપાન બોલાઈ જા, કોઈ
હા
અને લડાઈ તો મેં ઊભી કરે, ચાખોટ તો લઈને આવજો,
બીતી નહીં. હું બોલાઈ જા, હું હોમી આવું.
આદમીન વાત કર કે પણ આદમીન વાત કર,
ચા પીવડાવી પડે. આ તું આદમી નહીં લે તું.
તું કિલો મરસું લેતો આવજે, જા ઘેર
સમજો? આદમીન વાત કર, બૈરાના ઘર કઈ હું વાત કરે છે, આદમીન વાત કર કે.
બંધ થાવ કા બૈરાની પાછળ ઉપર દાદાગીરી કરો.
જાન ઘર મજા છે ભાઈ. તું તારું બૈરા કરી ચાલતું નહીં ના માર્યા કરી ચાલાવા.
એ હો ના ચાલતું હે નેકળ હોય તું.
અરે આદુ લેતા આવજો, ચા પીવડાવી પડે આદાવાળી સ્પેશિયલ પણ.
હા
અરે ઓગળી ના બતાવતો તું, સમજો?
હા
નખું કરે નખું કરે.
એ તાર બાપાને બોલે નહીં. હેડો હેડો. હા.
જાય હેડ હેડ.
ઓગળી ના બતાવતો. આ જુમુ વાત મને મેં દેખ તું, મેં દેખ મને.
હા, સુંદી નાખે હમણાં હું.
પપ્પા, પેલા ઓબાડે એ અડધા રોપી નાખે, થોડા બાકી રહ્યા.
હાવ હા, તે રોપી દેવાના, પૂછવાનું એમાં.
બધા હું જ રોપી નાખું.
આમાં આખો વીઘો રોપ્યો છે ને એટલા નહીં રોપી.
હા સરપંચ સાહેબ નમસ્કાર.
હા, બે હા, ઘણા દાડે ઘણા દાડે આયા.
હા આવો
આબુ જ પર ને, આબુ જ પર ને.
હા,
ના ના, આ અમારે હેઠાનો કોઈક નિકાલ લાવો, હેઠાનો નિકાલ લાવો. ના ના,
આ હેઢવાની વાત કરશો નહીં, હેઢામાં તો પેઢીઓ પેઢીઓ જતી રહી, કોઈ દા હજુ નિકાલ આવ્યો નહીં. તાના મારા ભાને આજ લોસા હતા ને મારા બાપાને આજ લોસા હી ને મારે લોસા હી.
એ લોચા કાઢવાના છે, હવે લોચા કાઢવા પડશે. ના ના, મારા આ બે છોકરા ના ના હેતરમાં જતા અને પેલી એ કોની ભય હતી શીખર ખબર જેની હોય ની.
વેચી મારો તે. હા,
ના ના, જો તો બોલ બોલ કરે. અને ઘોડા મેલ્યું હોય તો આ 70 વીઘોના ધણી કોણ થવત?
હિતે તે ના કજ્જો કરીએ તાને આ હેઠો દખી ભગવાન ના હોય વાત કરો છો તે.
પણ મારો હેડો છે, મારા હેડો કોકડી બાયરી ચાર વાટ એમ થોડું ચાલતું છે. ના ના, તમે સરપંચ હો તો તમે બે શબ્દ ના કયો.
કની બાયરી હતી?
એ કની હતી ભાઈ?
હા, પેલા વિજય નહીં
એકલો કંકા કંકા હશે, એકલો કઈડ કોની થાય સૌ ભાવ આવી.
તાના જપતી જ નહીં, કૂતરા બેઠા
ચેટુરા ઓય
બાપા,
આવું થોડું ચાલતું છે સરપંચ સાહેબ.
શું કહેવાય?
કનો પેલો શંકાબાનો?
હા.
અલ્યા ઈના વાદે ચો મગજમારી કરી છે, કજિયાની બાયરી છે. તાન ઈના તો રોજ અઠવાડિયામાં ત્રણ કિસ્સા હોય, ત્રણ વખત કજિયા લઈને હોય આવ્યો હોય છે.
પણ એવું સરપંચ સાહેબ થોડું ચાલતું છે, આવું થોડું ચાલતું છે.
અલ્યા હલવાઈ જશો આમાં કહું રવા દે ને.
પણ હવે આ મારા છોકરાનો કોક થઈ ગયો તો હું હલવાઈ જવો જ કે ના.
જા, શંકાબાનો પેલો રહ્યો ને ઓમાં એ બોલતા વિજ્ઞાન જા.
અરે.
કોઈ બોલાવાની જરૂર નહીં, આઈ જા.
દાંતેરો લઈને આવ્યો તો.
લ્યો.
બોલો, હું હતું?
કહું છું ધોકો લઈને
જોઈ જોઈ ને.
જોયું? આ મારવા આવ્યા છે મને મારવા.
એમ થોડું ચાલે સરપંચ, બહેન હોમ પડી જાય એટલે આ તો વાઘ જેવો હું બેહે છું.
અરે વાઘ જેવો તારા ઘરનો, પણ મારા ખેતરમાં હું રે તારા વાઘ જેવું થવું પડે.
જો મારો મગજ ખરાબ છે ભાઈ, મારા ભાઈનું કોઈ નામ લે ને કાપીને કટકા કર વચ્ચે મર્ડર કેસમાં જીને આવ્યો છું.
ચોકન જતો પસ્તી વેચવા.
શાંતિ રાખ ને કે બોડી ફેવડી નાખે ટોપી.
જો સરપંચ, સાર વાઢવો કોઈ ગુનો નહીં.
હા. હા.
બહેનો બે જણા થાય ને હોમાં પડી જશે.
ઉભા રહો. તમે ચાણો જેલમાં જઈને આયા, મને ખબર નહીં પડી.
જેલમાં જઈને આવ્યો પણ આ તો બીવું નહીં, પાછા ના પડી. આ તો બીવરાવ પડે.
બીવરાવો છો એમ?
ઓ સરપંચ, આ મને આ અન્યાય લાગે છે, આ આનો નિકાલ કરીને જ મેલો.
તે કરી મેલો, કરી મેલો નિકાલ. હું તો નિકાલ કરવા તૈયાર જ છું.
કરો.
હમસાઈ દે લ્યા, મારા પછી ખોટું તાના ગોમમાં તકરી મેલવા પડે તમને.
અને આ વડીલો વચ્ચે આ બહેરાન બોલવાનું કને કીધું તું?
આ બૈરાનો મામલો છે ને બૈરું બોલતા.
જેવો જ છે.
ભાઈ સભ્યતાથી વાત કરજે, સરપંચ સાહેબ છે.
હા.
હું તો ભણેલો ગણેલો, તમને ખબર છે ને?
હા.
અરે આ તો યાર ભાઈ માણસ કહેવાય. બૈરું માણસ.
અલ્યા, ભાઈ માણસ હતો તારા ખેતરમાં મોકલ, મારા હેઠ હું લેવા વાટવા આવે?
અરે સરપંચ માણસ, હું શું કહું છું પ્રભુ, હું તો એમ કહું છું કે બૈરા માણસ થી સાર વધાઈ જી તો આદમી થી મરાય.
ચાલતું એ. તો કરે કેટલું લોહી નીકળ્યું?
ચકરે મારી છે.
લોહી તો
અરે ધુંબે ને ધુંબે મારી છે ને, આ હોળ પડી જશે. હું મારી જિંદગી
બતાય બતાય, જીયા હોટ પડ્યા છે.
શાંતિ રાખો, હું વાત
બાપા તમે કોક બોલો કી.
ના ચાલે પપ્પા.
બંધ કર લ્યા, એ બંધ કર. હું કહું છું ફુલાજી, લોચા પરિમસી કહું છું, 5 કેસ જે તમે કેસ લઈને આવ્યા ને પાછો લઈ લો, નકર કહું છું કાયરા આવડો કેસ લખશે અને તમે હલવાઈ જશો.
હા.
તાના વળી આવું શું મારવાનું આવે છે?
પણ પણ તમે ગોમના મુખી, ના ના ઓર ગોમ બાર મેલો, આવું ના ચાલે.
ખોટું માર્યું છે.
હિના ગોમ બાર મેલા, હિના મેલા એમ કહેજો.
આજ મારો હેડો વાઢ્યો, કાલ બીજાનો વાટશે.
તે થોડું વાઢી લીધું ને છે તમાર ગોમનો ભાવ લૂંટાઈ ગયું.
ગોમ બારની દુનિયાની બહાર જ મેલ દો આમ તો.
તાન
અરે આ તો મારું મગજ તો હારું નહીં,
મંગળ ઉપર
પૃથ્વી બાદ
મારું મગજ હારું નહીં.
લઈ જાઓ સોનું મોનું હોય.
તારા ફૂલા લોસા પર છે, મને એવું લાગે છે. કેસ પાછો લઈ લે, નકર પછી જેલમાં તું જાય અવળો. તાના મારું
પણ અમારે ઘેર ભેંસો બોધે છે, અમારે શું ગધેડો બોધ્યો છે? ના ના,
આ હરીજો કેવું બોલે છે તે?
કેસ કરશે ને તો લોચા પર છે, બૈરાનો કેસ પેલા હેઠ છે તાના. ઓવ
લડો ના હોય તો પોલીસ કેસ કરીએ.
પણ એ તો બે બૈરા છે, એક નહીં બે બે બૈરા જેવો છે.
લડો, જેમ ફાવે એમ બોલી જાઓ, પોલીસ કેસ કરે.
એક નહીં તો બે બે બૈરા જેવો હશે.
બે બે
ફરી ગયો.
જો ભાઈ બૈરા જેવું ના કે તો આ તને કેવી ના લીધે હું કહી રહ્યો છું, ઘેરથી માથા ઉપર મેલી ના આવી શકે. તમારું મગજ વધારે ના હોય. મારું દિમાગ ફરી ગયેલું મગજ છે મારું, સમજે? મર્ડર કરીને આવ્યો છું.
ઘેર રહેવાનું.
તમે બે એ દોતાર તું બંધ કરી દે. કીધું ને દાંત બોધ્યા છે ને તને બોધી નાખે એક દાડો.
એ બંધ કરાય પીપુડી.
મચ્છરનું મર્ડર, મચ્છરનું
એ બંધ કરાય પેલા
સરપંચ સાહેબ, ફેસલો લાવો આનો, હેડો.
ટોરા બોરા બહાર આવી જશે.
ફેસલો. ફુલાજી કઉ છું, હું હજુ કઉ છું, કેસ પાછો લઈ લ્યો.
મચ્છરનું મર્ડર કરી હું
ઓવ
કેસ ચો દાખલ કરો તો પાછો લઉં, પણ
એટલે મારું એમ કેવું છે કે સમાધાન કરી દો, નકર પછી મારા નોમે કરી દો.
કોણ તો હું રસ્તામાં કાપી નાખી.
બે બે જણા મારા નોમે કરી દો. ઓવ
જમીન તો તમારા નામે થોડી જતી છે.
ના થાય યાર એ તો.
હતી એ તાન
તો પછી તાનો પાછા પગલા કરી દો.
લેડો બાપા ભાગો.
બે સોરા હોય ને મારે બે બે કરવાના ચાલતું એમ.
આ તો ભોસ ઘર કરવા બે સરપંચ તો લેડો ના લાય.
તાન તાન હવે નહીં આલું કોઈ. એ તું વાત જે આ લઈ જાય ને તું વાત.
તે અમે તો હાચા જ હતા.
હે.
વાઢી માર્ગે હતી તો પહેલા હાચી હતી. 15 વર્ષથી રાખું છું, કોઈ ખોટી હે એમ લાગતો હી.
હારશો આ નાખો, આ જો આ જો સરપંચ આવું.
વાત કઈ હેડ આગળ થા એ પાછા આગળ થા પણ મારી જાય પાછા.
ફુલા જો શેઢાનો પ્રશ્ન આજ સુધી સોલ્વ થયો નહીં, એટલે કજિયા બજિયા કે રવા દો તાના.
કોણ મગજ સારું નહીં.
પણ હું તો
અને મારી વાત સાંભળો, આગુ પાછું ચોક વધાઈ જાય એમાં કોઈ ઝઘડા ના કરવાના હોય, એમાં કોઈ લોબુ ના કરવાનું હોય, વાત કરો છો તે તાના.
પણ સરપંચ સાહેબ એવું નતું.
હા,
અમારા છોકરાએ કીધું કે બાયડી આ શેઠે અમારો છે, તું ના વાટે, એટલે એ બાયડી માથા ચડી બેહી. એમ કીધું કે ચલો ભૂલથી વાટાઈ ગયું તો મારા છોકરા કોઈ બોલો ખરા, પણ ના ના એનો ધણી બે.
એટલે પેઢીઓની પેઢીઓ જતી રે, આ સુધી આ સોલ્યુશન આવ્યું નહીં શેઢોનું, એટલે તમે ના હોય તો ભરો. હો, અને તમને ગમ્યો તો લાઈક ઠોચી દો. હો, આ શેઢોનો તો સોલ્યુશન નહીં આવે, સરપંચમાં મારે રાજીનામું લેવું પડશે.